ભાજપના ધારાસભ્યનું ચર્ચાસ્પદ નિવેદન, કાર્યકરોને કમળનું મહત્વ સમજાવતા નિવેદન આપ્યું. ભાજપનું પાટિયું હટે તો કોઈ ઓળખશે પણ નહીં. માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધ દવેનું નિવેદન ચર્ચામાં છે. અનિરુદ્ધ દવે એમ પણ કહ્યું કે ભાજપનું બોર્ડ છે તો તમે છો. તો ભાજપના ધારાસભ્યનું ચર્ચાસ્પદ નિવેદન સામે આવ્યું છે. કાર્યકરોને કમળનું મહત્વ સમજાવતા આ નિવેદન આપ્યું હતું.
કોઈ ગમે એટલી ફાંકા ફોજદારી કરતો હોય કે હું આમ કરી દઉં તેમ કરી દઉં, આ કમળનું ફૂલ હટી ગયું બધું પૂરું. અને એવા કેટલાય જોયા છે ખેરખાં કે જ્યારે કમળનું પાટિયું હટે છે ત્યારે કોઈ ઓળખતું પણ નથી હોતું.
ધારાસભ્ય કૌશિક છાયા આપણી સાથે જોડાયેલા છે. કૌશિક, ભાજપના ધારાસભ્યનું ચર્ચાસ્પદ નિવેદન સામે આવ્યું છે, વિવાદ થવાની પણ શક્યતા.
જી ચોક્કસથી, આજે ભુજમાં સદસ્યતા અભિયાન પ્રદેશ અધ્યક્ષ CR પાટીલના હસ્તે યોજવામાં આવ્યો હતો. આ સદસ્ય અભિયાન અંતર્ગત ભાજપના માંડવીના ધારાસભ્ય ભાન ભૂલ્યા હતા. ભુજમાં આયોજિત કાર્યક્રમમાં કાર્યકરોને સંબોધતા ધારાસભ્ય આડકતરી રીતે ધમકી આપી બેઠા હતા. માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ કાર્યકર્તાઓને ભાજપના કમળનું મહત્વ સમજાવ્યું હતું, જેમાં તેઓએ ભાજપનું બોર્ડ છે તો તમે છો, કોઈ ગમે તેટલા ફાંકા ફોજદારી કરતું હોય પણ ભાજપનું પાટિયું હટે તો કોઈ ઓળખશે નહીં તેવા નિવેદનો આપતા રાજકારણમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. ધારાસભ્ય દ્વારા આવા નિવેદનો આપવાથી અનેક સવાલો ઉભા થવા પામ્યા છે. જી.
જી કૌશિક, જોડાવા બદલ આભાર આપનો.